કઈ આવ્યું તારું ઘર? કાનનો ખોરું મળતું નહીં ને યાર. કઈ આગળ આવ્યું? ઉભો રે, આ કાકા બેઠા એને પૂછું હો કે. હા હા, જોજો ભાઈ, આ મેડમ ને થોડો એડ્રેસ મને કોને જવાનું મારે? કઈ આગળ એડ્રેસ આવે? આગળ એડ્રેસ આવે?
હા મેડમ, બોલો. હા હા, બતાવું. હા, કિશોરભાઈ નું ઘર ને? હા,
કયું?
આપણે જો અહીંથી સીધા જતા રહો, ત્યાંથી જમણી સાઈડ મારી દેજો, ત્યાંથી પછી હોમું જ સાઈડમાં ઘર છે.
હા, બરાબર. હા હા, કશો વાંધો નહીં.
બરાબર.
હા,
કેમ, શું કામ હતું કિશોરભાઈ નું?
કિશોરભાઈ નું કામ નહીં મન, એમની નાની બોનનું કામ.
તો પછી?
આજે બર્થડે છે ને એટલે જવાનું મારે.
હા હા હા, કેમ ગિફ્ટ આલવા જાવ છો?
ના, લેવા ગિફ્ટ સેટિંગ છે મારું.
એવું?
હા તા.
હા
કેમ છો કિશોરભાઈ? ક્યારે જેલમાંથી છૂટીને આયા?
હા ભાઈ, હા,
अबे साले।
बैगन।
બરોબર.
ભવન.
有人。